કારગિલ વિજય દિવસ. આજરોજ dahod ના ગોવર્ધન ચોક ખાતે કારગિલ યુદ્ધના વિશ્વના સૌથી ઊંચા ખેતરોમાં લડાયેલા વિશ્વનું એક ઐતિહાસિક યુદ્ધ હતું. આજરોજ તારીખ 26 જુલાઈ 1999 એ ભારત અને પાકિસ્તાન વચ્ચે લગભગ 60 દિવસ સુધી યુદ્ધ ચાલ્યું હતું અને તેમાં ભારતના વીર સપૂતોએ ઓપરેશન વિજય અંતર્ગત આ દિવસે જમ્મુ કાશ્મીરના કારગિલ્સના શિખરો પરથી પાકિસ્તાનની સેનાને ગદેડી મૂક્યા હતા. તે દિવસથી કારગિલ વિજય દિવસ મનાવવામાં આવી રહ્યો છે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય. બ્યુરો ચીફ પ્રકાશભાઈ ભણા સાથે દિનેશ પરમાર, DIU MIRROR News, Dahod.
તારીખ 26/7/2025 આપણને 26 1999ની યાદ અપાવે. મને બોલતા પણ દર્દ અનુભવાય છે કે જ્યારે કારગિલની અંદર જે ઘટનાને પાકિસ્તાનનો નાપાક ઈરાદો આપણા બહાદુર સૈનિકોએ જે જોમ અને જુસ્સાથી એ લોકોને ખદેડી મૂક્યા હતા અને કારગિલ ફરી મેળવ્યું હતું. આપણે ઓપરેશન સિંદૂર હાલમાં જે થયું ત્યાં સુધી જો જોઈએ તો દેશના સૈનિકો સરહદ પર લડે અને દેશના નાગરિકો આ દેશના સૈનિકો માટે જુસ્સો પણ પૂરો પાડે અને લાગણી પૂરી પાડે, જેના કારણે આપણે આ દેશ પર પૂરી અથવા તો ગમે તે ખરાબ નજર કરનારા લોકોને પણ આપણે પાઠ ભણાવી શકીએ છીએ. એ સ્મૃતિ આપણા દેશના યુવાનોમાં, દેશના નાગરિકોમાં જળવાઈ રહે તે માટે આજે dahod ભારતીય જનતા પાર્ટી દ્વારા એક વિશાળ મશાલ સરઘસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકપ્રિય ધારાસભ્ય શ્રી, અમારા જિલ્લાના નેતા શીતલબેન, આ સમિતિના ઇન્ચાર્જ શેતલભાઈ કોઠારી અને સૌ મોટી સંખ્યામાં જોડાયા અને આખા dahod ની અંદર આ કારગિલ વિજય દિવસની મશાલ સરઘસ કાઢવામાં આવ્યું.
DIU MIRROR News આખા ગુજરાતમાં ફેલાયેલી એક એવી ન્યૂઝ ચેનલ કે જે ખૂણે ખૂણેથી લોકોને મનની વાત, અલગ અલગ પ્રકારના સમાચારો દર્શકો સુધી પહોંચાડતા હોય છે. એટલે આ DIU MIRROR News ચેનલને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આપ સૌને કહું છું કે આ ચેનલને તમે લોકો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આપણા ગુજરાતને અને આપણી ગુજરાતી ભાષાને આગળ વધારો. જય જય ગરવી ગુજરાત.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR News અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
Hello, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે DIU MIRROR ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.